ગઈકાલે જે આગેવાન રાજુભાઈ કરપડા છે, એમને આવીને અહીંયા લોકોને ઉશ્કેરાયા હતા.
બોટાદમાં આમ આદમી પાર્ટીના હંગામા બાદ એપીએમસી બંધ કરી દેવામાં આવ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. બોટાદ જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માનો ન્યૂઝ રૂમ પર સૌથી મોટો ખુલાસો અત્યારે જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદમાં છેલ્લા અડતાલીસ કલાકથી કપાસમાં કરદાને લઈને જે બવાલો જોવા મળી રહી છે, ત્યારબાદ બોટાદમાં આમ આદમી પાર્ટીના હંગામા બાદ એપીએમસી બંધ કરી દેવામાં આવ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની અટકાયત મામલે સૌથી મોટો ખુલાસો જે છે તે અત્યારે થઈ રહ્યો છે. બોટાદ જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માનો ન્યૂઝ રૂમ પર સૌથી મોટો ખુલાસો અત્યારે જોવા મળી રહ્યો છે. બોટાદમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે રાજુ કરપડાની અટકાયત કરી હોવાની વાત સામે આવી રહી છે. હાલ બોટાદ એપીએમસીમાં શાંતિનો માહોલ છે તેવી વાત એસપી દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો એપીએમસી બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ ત્યાં ખેડૂતોને ન જવા દેવા માટેની સૂચના આપી છે. શાંતિ અને સલામતી રહે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અત્યારે યથાવત છે તેવી વાત એસપી દ્વારા કરવામાં આવી છે. બોટાદમાં એ આમ આદમી પાર્ટીના હંગામા બાદ એપીએમસી બંધ કરી દેતા ખેડૂતો ગેટની બહાર ધરણા પ્રદર્શન કરવા બેસી ગયા હોવાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે આપ જુઓ કે એપીએમસીનો ગેટ બંધ છે, પરંતુ ખેડૂતો પોતાની માંગ સાથે ગેટની બહાર બેઠા છે. સાથે જ એસપી સહિતના પોલીસનો કાફલો પણ હાલ એપીએમસીની બહાર જોવા મળી રહ્યો છે. હાલ માહોલ શાંતિપૂર્ણ છે, પરંતુ જે ગઈકાલ રાત્રિથી રાજુ કરપડાની જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારથી જ ખેડૂતો જે છે તેમાં આક્રોશ જોવા મળ્યો છે. રાજુ કરપડા અને આમ આદમી પાર્ટીના સમર્થકો છે તેમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આખી ઘટનાને લઈ અટકાયત કેમ કરવામાં આવી ત્યારે બોટાદ એસપીએ ન્યૂઝરૂમ સાથે વાત કરતા શું કહ્યું, આવો એમને સાંભળીએ.
Botad APMC ખાતે જે વેપારી દ્વારા કડદો કરવાનો જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈને સમગ્ર મામલો છે તે ગરમાયો છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં તે પ્રમાણે ગઈકાલે આમ આદમી પાર્ટીના Raju karpada દ્વારા ખેડૂતો સાથે Botad APMC ખાતે આવીને હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, જેને લઈને એમની જે બે મુખ્ય માંગણીઓ હતી, જેવી કે વાત કરીએ તો ખેડૂતોના જે કડદો કરે છે વેપારી દ્વારા તે બંધ કરવામાં આવે અને ખેડૂતોનો જે વેપારી દ્વારા જે પાકની ખરીદી કરવામાં આવે છે કપાસની, તે કપાસ એડમાં જ રાખવામાં આવે. તેને લઈને સમગ્ર મામલે માર્કેટિંગ એડ દ્વારા એટલે કે ચેરમેન દ્વારા લેખિતમાં બાહેંધરી ન આપતા સમગ્ર મામલો ગરમાયો હતો અને Raju karpada સહિત ખેડૂતો દ્વારા માર્કેટિંગ એડની અંદર જ કહી શકાય કે ધરણા ખાતે બેસી ગયા હતા અને રાત્રિ દરમિયાન રામધૂન બોલાવીને વિરોધ કર્યો. તે દરમિયાન રાત્રે મોડી રાત્રે તેમની ધરપકડ કરવામાં, એટલે કે અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે તમામ મોટાભાગના ખેડૂતો જે છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે એકઠા થયા હતા, જેને લઈને પોલીસ પણ બંદોબસ્તમાં ગોઠવાણી હતી અને સમગ્ર ખેડૂતોને ઘરે જવા માટે રવાના કર્યા છે. માર્કેટિંગ યાર્ડ ખાતે જે કડદાની જે વાત ચાલી રહી છે, ગઈકાલે હલ્લાબોલ થયો હતો, ત્યારબાદ રાજુભાઈ કરપડાની ધરપકડ કરવામાં આવી હતી. હાલ કેવો માહોલ છે અને શું સ્થિતિ છે?
ગઈકાલે જે આગેવાન રાજુભાઈ કરપડા છે એમને આવીને અહીંયા લોકોને ઉશ્કેરાયા હતા, તો એમની કાયદા વ્યવસ્થાની જાળવણી માટે આપણે અટકાયત કરી છે. એમના સાથે બીજા પાંચ છ માણસ છે એમની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ શાંતિનો માહોલ છે.
શાંતિની સ્થિતિ જળવાય તેને લઈને પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ પ્રકારની શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. Kishan Baraiya, Newz Room Gujarat, Botad.
બોટાદથી કિશન બારૈયા કે જેમણે ત્યાંના એસપી સાથે વાત કરી હતી હતી અને આખી ઘટનાનો તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. એસપીનું કહેવું એવું છે કે ખેડૂતો શાંત હતા, પરંતુ Raju karpada આવ્યા અને ત્યારબાદ આખો મામલો જે છે તે બિચક્યો હતો. ખેડૂતો મોટી સંખ્યામાં અન્ય વિસ્તારોમાંથી પણ ત્યાં આવ્યા હતા, એટલે ક્ષમતા કરતા વધારે એ માર્કેટ યાર્ડમાં ખેડૂતો એકઠા થયા હતા, જેના કારણે એ શાંતિ જે છે તે ડહોળવાના પ્રયત્નો અથવા તો પછી ઉશ્કેરવાના પ્રયત્નો તેવી વાત એસપી દ્વારા કરવામાં આવી રહી છે. જો કે હાલ એસપીએ એ Raju કરપડાની અટકાયત ગત રાત્રિના ત્રણ વાગ્યે કરી હતી. જો કે આખી રાત Raju karpada, આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ અને ખેડૂતોનો ત્યાં બેસી રહેવાનો અને આંદોલનનો પ્લાન હતો, પરંતુ મધરાત્રે એટલે કે ત્રણ વાગ્યા આસપાસ પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે અને રામધૂન બોલાવતા બોલાવતા અચાનક પોલીસ જે છે તે Raju karpada એમને ત્યાંથી અટકાયત કરે છે, મેડિકલમાં લઈ જાય છે અને સીધા જ એમને સુરેન્દ્રનગર ખાતે એમના ઘરે પહોંચાડી દેવામાં આવે છે. અને જ્યારે Raju karpada જ્યારે એમની સાથે વાત થઈ ત્યારે એમનું પણ એવું કહેવું છે કે ભાઈ આવતીકાલે જે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં તો હું જવાનો જ છું, પરંતુ આજે મારે જ્યાં બોટાદ જવું છે, માર્કેટ યાર્ડે ખેડૂતોને મળવા માટે જવું છે, મારા ઘર નીચે પોલીસનો પહેરો બનાવી દેવામાં આવ્યો છે, પોલીસ ઊભી રાખી દેવામાં આવી છે, નજરકેદ કરી દેવામાં આવ્યા છે, એટલે કે ત્યાં એમને બહાર ન નીકળવા દેવામાં આવે તે માટે થઈને પોલીસ જે છે તેમને પણ ત્યાં બેસાડી દેવામાં આવી છે કે Raju karpada એ બોટાદ સુધી ન પહોંચવા જોઈએ. જો કે હાલ બોટાદના એપીએમસી ખાતે શાંતિ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હવે આવતીકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી કે જેમણે જે જાહેરાત કરી છે કે ખેડૂત મહાપંચાયત ત્યાં કરવાની છે, હવે આવનારો સમય અને આવતીકાલે ખબર પડશે કે નવું શું જોવા મળે છે ત્યાંથી. બાકી ખેડૂતોની એક જ માંગ છે, આમ તો બે માંગ છે, પરંતુ જે કરદાને લઈને જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને માર્કેટ યાર્ડમાંથી શું નિર્ણય લેવામાં આવશે એ હવે આગામી સમયમાં જોવા મળશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।